નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી છે, જેમાં રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. તેમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. આવતીકાલે રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સામાન્ય વરસાદની આગાહી છે. ત્યારે એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એકવીસ ઓગસ્ટના રોજ નવસારી, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી છે. તેમજ રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. આવતીકાલથી રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એકવીસ ઓગસ્ટ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગને જણાવ્યું છે કે એકવીસ ઓગસ્ટ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ રાઉન્ડ ફરીથી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદને લાવી શકશે. એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં ફરી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યારે સુધીમાં પાંચસો ને તેર મીમી વરસાદ સામે પાંચસો ને છત્રીસ મીમી વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. હાલ અરબી અને બંગાળની ખાડીમાં સંપૂર્ણપણે નિષ્ક્રિય છે. ગુજરાત પર વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી. તેમજ એકવીસ ઓગસ્ટ સુધી રાજ્યના અમુક વિસ્તારોમાં અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. એ એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આ સાથે જ બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બની શકશે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત.